એ નીલમ, આજ તો ઓલા નવા હાબુથી આવ્યો સુગંધી, મસ્ત મજા આવી ગઈ હો.
ક્યાં નવા હાબુથી?
ઓલું કબૂતરનું દોરેલું આવતું ઈ.
કયો ડવ?
હા, ઈ ડવ.
અડતાય નહીં હો, ઈ હાબુ તો મારો છે. તમારે તો લાલ ગોટેથી નાવાનું હતું.
હા, આ આખો દી કામ કરીને ગોટો હું વરી જાઉં, મારે લાલ ગોટે જ નાવાનું. કા નીલમ, કેમ ઉદાસ બેઠી હું?
આ જો ને, દુકાનવાળો મારા ભાઈને છેતરી ગયો.
કા વરી?
1.5 ટનનું એસી નવું ઘરે લાવ્યા ને તો ઘરે આવીને વજન કર્યું ને તો 70 કિલો નીકળ્યું.
એ ડોબી, ઈ ક્યાં પણ વજનનું માપ હે?
તો વળી?
આ તું ને તારો ભાઈ બે હરખા જો, એકેયમાં બુદ્ધિ નથી.
સાંભળો નલા.
હા, બોલ.
હમણાંથી મને એક બીમારી થઈ ગઈ.
કઈ વરી?
ખાધા પછી મને ભૂખ નથી લાગતી અને હુઈને ઉઠ્યા પછી મને નીંદર નથી આવતી, તો એનું કરવું હું?
એક કામ કર.
શું?
અડધી રાતે જઈને હે ને કલાક એક તડકામાં બે, બધું મટી જશે. ન હોય આવા નવા કંઈક ને કંઈક પ્રશ્ન લઈને આવે. હે, શરૂ થઈ જાય ને પેલા પાણી લેતી આય.
લો પાણી.
આ શરૂ થઈ જાય ને એ પેલા ચાય લઈ આવ જા.
अभी मजा आएगा ना भिड़ू।
લો ચા.
લાવ, અને શરૂ થઈ જાય ને એ પેલા રસોઈ બનાવી નાખ જા.
નોકરાણી હેમજી છે? શું શરૂ થઈ જાય, શરૂ થઈ જાય?
જો થઈ જાય ને શરૂ, મને ખબર જ હતી તારું ચાલુ થઈ જશે, એટલે કહેતો તો બધા કામ કરી નાખ પેલા.
આહા, કેટલી ગરમી પડે નહીં? હું થોડાક દી મારા મમ્મીને ઘરે જઈ આવું.
કા, અહીંયા હું બરફ પડે હે? આ કામ કરીને તારું કરવાનું હોય બેઠી બેઠી. ગરમી પડે. હલો, હલો, એ તમારો બરોબર અવાજ નથી આવતો, અહીં કાંઈ સંભળાતું નથી અહીં ટ્રાફિકમાં. હલો.
હાલો, તમારામાં અવાજ ન આવતો હોય તો મારામાંથી ફોન કરી લ્યો.
એની બંધ થાને, ઉઘરાણી વરા હે. આજકાલ છે ને આપણે ક્યાંય ફરવા જવાની જરૂર જ નથી. અમુક લોકો છે ને ઘરે બેઠા જ આપણું મગજ ફેરવી નાખતા હોય.
કોને કહો?
હું ક્યાં તને કહું, હું તો વીડિયો બનાવું.
હા એમ, મારું નામ તો લેતા જ નહીં.
તારું કોણ નામ લે, તું તારું સાના માનું કામ કર ને જે કરતી હોય ઈ.